વિજાપુરમાં ઝાડ પડતા કિશોરનું મોત થયું છે. વિજાપુરની આશિયાના સોસાયટીમાં રહેતો કિશોર હુસૈની ચોક પાસે પસાર થઈ રહ્યો હતો ત્યારે તેના ઉપર સો વર્ષ જૂનું ઝાડ પડતા દુર્ઘટના સર્જાઈ હતી અને કિશોર અંદર ફસાઈ ગયો હતો. ભારે જહેમત બાદ કિશોરને બહાર કાઢીને લઈ જવાતા ફરજ ઉપરના તબીબે તેને મૃત જાહેર કરતા અરેરાટી ફેલાઈ હતી. શહેરના હુસૈની ચોક વિસ્તારમાં વર્ષો જૂનું વડનું ઝાડ અચાનક ધરાશાયી થતાં સાયકલ લઈને નીકળેલા એક પંદર વર્ષીય કિશોરનું દબાઈ જવાથી મોત નીપજ્યું છે. આ અકસ્માતના પગલે સમગ્ર પંથકમાં અરેરાટી વ્યાપી ગઈ છે અને મુસ્લિમ સમાજ સહિત સ્થાનિકોમાં પણ શોકનું મોજું ફરી વળ્યું છે. અહેવાલ કશ્યપ રાવલ, વિજાપુર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.